શું ફરી એક વખત સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના પત્ની અંજલીબેન રૂપાણી છે તે ભાજપમાં સક્રિય ભૂમિકામાં જોવા મળશે? ત્યારબાદ આગામી જે ચૂંટણીઓ છે તેમાં તેમની શું ભૂમિકા રહેશે અને સૌરાષ્ટ્રમાં જે પ્રમાણે ભાજપને અત્યારે નુકસાન થઈ રહ્યું છે, હરીફાઈ પણ વધી રહી છે, તો તેને ખાળવા માટે કેવા પ્રકારનો એક્શન પ્લાન તૈયાર કરવામાં આવશે? નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. આજે બપોરે 11થી લઈ અને 12:15 સુધી રાજકોટના ભાજપના જે કમલમ કાર્યાલય છે ત્યાં એક સૌરાષ્ટ્ર ઝોનની બેઠક યોજાઈ છે અને આ બેઠકમાં રાષ્ટ્રીય નેતૃત્વ તેમજ ગુજરાતનું નેતૃત્વ પણ હાજર રહ્યું છે. ખાસ કરી અને જે સૌરાષ્ટ્ર ઝોનની બેઠકનું આયોજન છે તેમાં રાષ્ટ્રીય સંગઠનના મહામંત્રી bl સંતોષ અને ભાજપના ગુજરાતના પ્રદેશ પ્રમુખ jagdish vishwakarma, આ બંનેના અધ્યક્ષ સ્થાને આ બેઠક યોજાઈ છે અને આ બેઠકમાં જે સૌરાષ્ટ્રના તમામ સાંસદો અને ધારાસભ્યો છે તે પણ જોવા મળ્યા છે. જયેશ રાદડિયા, રમેશ ટીલાળા, ઉદય કાનગડ જે છે, દર્શિતાબેન શાહ છે સહિતના બધા જ નેતાઓ. આ ઉપરાંત રાજકોટ શહેરના પૂર્વ પ્રમુખ કમલેશ મીરાણી પણ આ બેઠકમાં જોવા મળ્યા છે. ખાસ કરીને અત્યારે જે વિગતો મળી રહી છે કે આ બેઠકમાં કઈ કઈ બાબતો ઉપર ચર્ચા અને એક્શન પ્લાન તૈયાર કરવામાં આવશે, તો એક તો અત્યારે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે તેને લઈને, ત્યારબાદ છેલ્લા કેટલાક જે સમાચારો આવ્યા છે કે બીએલઓ ઉપર જે કામનું ભારણ વધી રહ્યું છે તેના પર જે ભારણના કારણે ગીર સોમનાથમાં એક શિક્ષક દ્વારા આત્મહત્યા પણ કરવામાં આવી છે, તો તેને લઈને પણ ચિંતન કરવામાં આવશે અને સાથે સાથે આગામી સમયમાં જે કોર્પોરેશનની અને વિધાનસભાની ચૂંટણીઓ ગુજરાતમાં આવી રહી છે તેને લઈને કઈ રીતે સંગઠનને મજબૂત બનાવવું તેને લઈને ચર્ચા કરવામાં આવશે. સૌથી ઉડીને આંખે વળગે તેવી બાબત એ છે કે આ બેઠકમાં સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના પત્ની અંજલીબેન રૂપાણીને કોઈ મોટો હોદ્દો સંગઠનમાં આપવામાં આવે એ પ્રકારની ચર્ચાઓએ જોર પકડ્યું છે. જો કે એક બાબત અહીંયા એ પણ છે કે શહેર ભાજપ પ્રમુખ જે છે તેમને આ સમગ્ર ચર્ચાથી થોડા દૂર પણ રાખવામાં આવ્યા છે.
બસ શુભેચ્છા મુલાકાત માટે જ આવ્યા હતા, કારણ કે સાહેબને જઈને હવે 6 મહિના જેવા થવા આવ્યા છે અને ત્યાર પછી પહેલીવાર સંતોષજી અહીંયા જ્યારે આવી રહ્યા છે ત્યારે સંતોષજી સંગઠનના અમારા વડા કહેવાય, ત્યારે સાહેબે જે સંગઠન માટે કામ કર્યું છે એ એમનાથી સુપેરે પરિચિત છે અને એટલે જ આજે એમણે શુભેચ્છા મુલાકાત લીધી છે.
બેન, સાહેબે ખૂબ ભોગ દીધો છે ગુજરાત માટે. સૌરાષ્ટ્રમાં હવે તમારે એક્ટિવ થવાની જરૂર છે. સંગઠન કહેશે તો આપ થશો એક્ટિવ?
અમે તો પાર્ટીના કાર્યકર્તા છીએ, પાર્ટી જેમ કે એમ કરશું.
આ બાબતે કોઈ ચર્ચા થઈ? કેમ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવે.
ના ના, આમ શુભેચ્છા મુલાકાત જ હતી.
સાથે સાથે જો વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં રાજકોટ જે છે એ ખાસ કરી અને ભાજપનો ગઢ ગણાય છે. અહીંયાની તમામ વિધાનસભાની બેઠક પણ ઘણા વર્ષોથી ભાજપ જીતતું આવ્યું છે, પરંતુ જે વિજયભાઈ રૂપાણીનું હવે હયાતી નથી એટલે એના કારણે જે રાજકોટના ભાજપના સંગઠનમાં ક્યાંક ને ક્યાંક જે ખામીઓ જોવા મળી રહી છે, તાલમેલ જોવા નથી મળી રહ્યો, તેને લઈને હવે એવું દેખાઈ રહ્યું છે કે અંજલિબેન રૂપાણીને સંગઠનમાં કોઈ મહત્વનો હોદ્દો આપી અને વિજયભાઈ રૂપાણીની ટીમ સિવાય ભાજપને છૂટકો નથી એવું ગણી અને તેમને સારો એવો હોદ્દો સંગઠનમાં આપવામાં આવે તે પ્રકારની અત્યારે ચર્ચાઓએ જોર પકડ્યું છે. રાજકોટનું જે ભાજપનું કમલમ કાર્યાલય છે ત્યાં જે bl સંતોષ અને જગદીશ વિશ્વકર્માને આવકારવા માટે લાલ જાજમ પણ પાથરવામાં આવી હતી, ડેકોરેશન પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે જે ભાજપના જૂના જોગીઓ છે એ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા છે. તે પ્રકારની અત્યારે ચર્ચા જોવા મળી રહી છે. આગામી સમયમાં જોવાનું એ રહેશે કે ખરેખર અંજલિબેન રૂપાણીને તેમના કદ પ્રમાણે કેવા પ્રકારનું પદ છે તે સંગઠનમાં આપવામાં આવે છે. નમસ્કાર.